27 વર્ષ બાદ દિલ્હીમાં આવ્યું ભાજપનું રાજ. પહેલીવાર દિલ્હીમાં કેજરીવાલે ચૂંટણી હાર્યા. પ્રવેશ વર્મા સામે થઈ સૌથી મોટી હાર. મિત્રો, મનીષ સિસોદિયા બાદ કેજરીવાલને પણ દિલ્હીના લોકોએ જાકારો આપ્યો છે. આમ આદમી પાર્ટીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલની કારમી હાર થઈ છે. ભાજપના પ્રવેશ વર્મા સામે તેમની 3000 કરતાં વધુ મતોથી હાર થઈ છે. આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં માત્ર સત્તા ગુમાવી નથી, પરંતુ તેના દિગ્ગજ નેતાઓ પણ હારનો સામનો કરી રહ્યા છે. મિત્રો, આટલા વર્ષો પછી કેજરીવાલ દિલ્હીમાં કેમ હાર્યા અને કેવી રીતે ભાજપે તેમની સરકાર બનાવી, શું છે આ પાછળનું કાળું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં આપનું પ્રદર્શન ખૂબ જ ખરાબ રહ્યું છે. અરવિંદ કેજરીવાલ અને તેમની પાર્ટીની વિશ્વસનીયતા ખરાબ રીતે ઘટી ગઈ છે. 27 વર્ષ પછી દિલ્હીમાં ભાજપની સરકાર બની છે. પાછલી ચૂંટણીઓની સરખામણીમાં આ વખતે આમ આદમી પાર્ટીએ ખૂબ જ ખરાબ પ્રદર્શન કર્યું છે. વર્ષ 2015માં આમ આદમી પાર્ટીએ 67 બેઠકો જીતી હતી, પરંતુ વર્ષ 2020માં આ સંખ્યા ઘટીને 62 થઈ ગઈ હતી. બીજી તરફ ભાજપે વર્ષ 2015માં 3 અને 2020માં 8 બેઠકો જીતી હતી. આ વખતે તેની બેઠકોમાં નોંધપાત્ર વધારો થયો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના નબળા પ્રદર્શન બાદ ઘણા મુખ્ય કારણો સામે આવ્યા છે. ભ્રષ્ટાચારના આરોપો અને કાનૂની સમસ્યાઓ. મિત્રો, પાર્ટીના મુખ્ય નેતાઓ, ખાસ કરીને અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા અને સત્યેન્દ્ર જૈન સામે ભ્રષ્ટાચારના આરોપો અને તેમની ધરપકડથી પાર્ટીની છબીને ગંભીર રીતે નુકસાન પહોંચ્યું હતું. આ કાનૂની વિવાદોથી આપની ભ્રષ્ટાચાર વિરોધી છબી નબળી પડી ગઈ હતી. પછી તેમણે પોતાના વચનો પણ પૂરા કર્યા નથી. કેજરીવાલ દ્વારા કરવામાં આવેલા ત્રણ મુખ્ય વચનો, જેમ કે યમુના નદીની સફાઈ, દિલ્હીના રસ્તાઓને પેરિસ જેવા બનાવવા અને સ્વચ્છ પાણી પૂરું પાડવું, તે બધા પૂરા નથી થયા. કેજરીવાલની કેટલીક ભૂલો પણ રહી છે જવાબદાર. મિત્રો, આ હાર માટે કેજરીવાલની કેટલીક ભૂલો પણ જવાબદાર હતી. કેજરીવાલે શિક્ષણ ક્ષેત્રે જે કંઈ પણ શરૂ કર્યું તે પૂર્ણ કર્યું નથી. એનો મેસેજ એવો ગયો કે કેજરીવાલ જે પણ શરૂ કરે છે તે પૂર્ણ કરતા નથી. આ ઉપરાંત દિલ્હીના ઓટો ડ્રાઈવરોનું પણ એવું માનવું છે કે કેજરીવાલ વચનો આપે તો છે, પરંતુ તે પૂરા નથી કરતા. ઉપરાંત જો આપણે મહિલાઓની વાત કરીએ તો દર મહિને 2100 રૂપિયાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ અન્ય પક્ષોએ જવાબ આપ્યો કે પંજાબમાં પણ આવું જ વચન આપવામાં આવ્યું હતું, પરંતુ તે વચન પૂરું થયું નહીં. જ્યારે ભાજપે મધ્યપ્રદેશ અને અન્ય સ્થળોએ જે વચન આપ્યા તે પૂર્ણ કર્યા હતા. કેજરીવાલની ધરપકડ અને ત્યારબાદ રાજીનામાથી પક્ષના નેતૃત્વમાં અસ્થિરતા આવી. નવા મુખ્યમંત્રી તરીકે આતિશીની નિમણૂક છતાં નેતૃત્વમાં આ પરિવર્તન પક્ષ માટે પડકારજનક સાબિત થયું હતું. સૌથી મોટી વાત એ હતી કે અરવિંદ કેજરીવાલની વિશ્વસનીયતામાં ભારે ઘટાડો જોવા મળ્યો હતો. કોંગ્રેસે પણ કાપ્યા મતો. મિત્રો, બેઠકોની દ્રષ્ટિએ કોંગ્રેસ દિલ્હીમાં ફક્ત એક જ બેઠક જીતી શકે છે, પરંતુ તેણે સમગ્ર દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મતો કાપ્યા છે, જેમ કે હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં આપે કોંગ્રેસ સાથે કર્યું હતું.